એ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. આ જંગલમાં જી ગયા ને એ કોઈ દિવસ પાછા જ ન થાય. અહીંયા ભૂત થાય, ડાકણ થાય, ચૂડેલું થાય છે.
હાફી ગયા. ઓલા વાહે કા થયા દિલા?
શું એલા એલા ભૂરાની બેન નો મેં સારો કર્યો.
એલા પણ ભૂરાને બેન જ નહીં.
તો ઓલું લાંબા લાંબા વાળ વાળું કોને?
એલા ઈનો ભાઈ હે આવે કાકા મગન્યો.
આ તો છોકરો મેં સેર્યો ને,
હા કઈ કઈ વાંધો નહીં, બહુ મોટો હે. અરે ઉંમરમાં મોટો હે.
તો ભલે. હવે
ક્યાં લઈને આ ઊભા કર્યા જ ને કાકા જંગલમાં. આયલા માયલા છે કઈક હવે હેલ વાત કરે યાર, તારે તો નેઠ આવે. બીક લાગે હો યાર જંગલ તો યાર.
જંગલ તો માતાજીને બસ બીક લાગે એવું છે. મારું દીકરું મારું
હું તો કહું એલા
એટલે એટલે શું કરવા આવ્યા? હલો,
તારે કહું શું કામ, તું તારું કહીને માર ભાઈ.
અમે આમ જઈએ,
અમારું કામ ભાઈ અમે ગમ્યા જાય, તું તારું કહીને માર ભાઈ.
ભલે તમે આવ્યા, આમ જાવજો પણ આમ ન જાતા, બરોબર?
અમે આમ જાતાય નહીં, અમે આમ જઈએ આખું.
અમે અમારા ભાઈ અમે અમારી રીતે આમ જઈએ તો આમ નથી જવું.
હા, જી હોય આમ જાયજો પણ આમ ન જાતા, બરોબર?
એટલે પણ હવે આમ જ જવાનું, આમ નથી જવાનું લે ને.
હા, જે હોય આમ ન જાતા, આમ જઈજો.
અરે યાર
એટલે પણ અમારે આમ નથી જવું ને આમ જ જવું છે.
અમે હવે યાર કીધું તો ખરું કે અમે જઈએ આમ, નહીં જાવ આમ અમારે.
ના અમારે હા
હમ
મેં કેટલી વાર કીધું કે આમ ન જાતા, આમ જાયજો.
અરે યાર આપણે આમ નહીં જાવ, અમારે આમ જ જાવું. એ તો ક્યાંથી આવાય આમ? કઈ દે કાંઈ
માર નક્યો માથું સડાઈ દે બાપ ના.
માથું ને કહી દે બે શબ્દ.
એ અમારે આમ જવાનું, આમ થી આમ નથી જવાનું અમારે બસ.
હા, તો આમ ન જાતા, આમ જઈજો.
અરે યાર તું લે લે મરી ગયો.
જીવે એક મરી ગયો એટલે આર્યો ઈ રેડી જે થયો યાર.
હું ઈ જ કહું જો તો ખરો. હાલ હાલ હાલ.
એટલે આમ ન જાતા અને આમ જઈજો હો.
અરે યાર અમે પણ એ
હવે તો છે ને આમ જ જવું, જા તારા હોય એટલે લેતો હોય હાથ પેટી ભેગી કરી તો કર. હવે તો આમ જ જવું. હાલે હાલ હાલ.
હાલ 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 હાલ.
કીધું ને આમ ન જાતા, આમ જઈજો.
હાય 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 યાર હવે કેટલું કાપવું યાર,
દેખાતો એને ચાય ને મને તરસી એવી લાગી બાપના.
મને લાગી હે યાર.
ઓયડી એક દેખાય આ બાજુ.
હવે ક્યાં ઓયડી હે યાર હવે?
આ ઇન પા આ ઇન પા ઇન પા ક્યાં જોયો જાય?
અમે તો જંગલમાં ઓયડી હોય નહીં હો,
શું કામ ન હોય, કોક તો રહેતું હોય ને આપણા જેવું.
માર ન થાવ
અરે હા એટલે કંઈક થઈ મારા ભાઈને તરસ લાગી.
તરસ લાગી યાર. તું આ યાર આપણી ફાટે હો યાર, હાંસકા કહું.
મેં તો યાર મારી ફાટે યાર હો.
હવે કાંઈ ન થાય. શું ભૂના મુદા ભૂત ભૂત હોય કોઈ દી હોય તે ભાઈરા તે.
ના ના હું ના જાતો, હું તો બેઠો, તું જા.
અલા પણ
ના હું નહીં, તું જા તું જા. માની હાવ હું આઈને બેઠો.
તો એને બે ગયે.
એટલે આમાં તો સંજુ હજી જીવ હજી નો આવ્યો યાર. મારી ફાટે યાર, ક્યારે આવશે? વળગી ગયું શું? ઓય વળગી ગયું શું તને?
હા,
એ ઉપર ઉપર મેં મન ન મારતો, હું તને આઈફોન આપું. હાસ કાકા હું ટ્વેલ્વ પ્રો એકસો અઠ્યાવીસ જીબી નું.
કયું મોડલ હે? હા તો લાય લાય.
હવે બા હવે આઈજુ નાટક કરવા વાળું તા તો મને કે આઈજુ બીવી ગયો તને જીવ ભરી નાખે.
બીવરા બીવરી ગયા.
બોલ મને શું થયું?
ફોન મારી પર પડ્યો રહ્યો, લેતો આવું. જોયો પાછો આવ્યો.
હા લેતો લેતો જા.
એને બે જો.
હા એ છું. હા વાહ ના યાર, મેં તો હજી નો આવ્યો યાર. શું કરે હે યાર બાહો? લે પાછો મન પાછો બીવરાવે. લે હાલ એ જીંગા પાછો હું તને થયું હે? એ કેજો મને તને. અબે તારી અબે નમૂના મને બટકો પાડ્યો.
હા,
શું થયું તને?
મને શું ખબર?
તને બાવા આગળ લઈ જાઓ. હાલ તો હાલ તો વૈરગુ લાગે તને. હાલ તો હાલ તો.
ક્યાંથી આયા છો ને હું લેવા આવ્યો છો ને બાબાને બધી ખબર છે.
આહા બાબા
અમદાવાદ થી આયા હો ને?
આપણે તિલા મોરબી ના નહીં
હવે બાપુ મોરબી નહીં
તમારું આધાર કાર્ડ લાવો.
બાપુ, પાન કાર્ડ હે, હાલ છે?
હાલ છે દઈ દે.
સંજુ, તારી ઉંમર અઠાવીસ, તારું નામ સંજો,
હા બાબુ હા હા
હા બાપુ.
તારી ઉંમર ત્રીસ.
ના ના બાપુ,
ના ના અઠાવીસ અઠાવીસ વીસ અઠાવીસ.
હા
આ તો હાકા ભાઈ બાપ ના મય.
બાપા
બાપુ વિશ્વાસ ના આવતો અમને.
હજી વિશ્વાસ ના આવતો?
ના
જો આમ ઉપર જિગ્નેશ કવિરાજ જાય.
હા હે મેં તો ઉપર હે. અરે મમતા સોની આપી હોત તો કેવું મજા આવે ને.
તો જ બાપ ને જામો પડે. પણ મહણિયા એકલો જ છે નીકળવા રહ્યો એ.
હું એ જ કામ હોલ્યા આમથી જાતો જો જાય તે એલા ના એલા લેન્ડિંગ કરતું લાગે. એલા મેં તો ઉતરો ઉતરો આય.
એલા કાગડો છે.
એ હજી વિશ્વાસ ના આવતો?
ના બાપુ.
ના બાપા હા
હોન્ડા લઈને આવ્યા છો?
હા બાપુ,
બાપુ હા
બે ટાયર છે, એના નંબર છે જીજે બત્રી બત્રી બત્રી.
હા બાપુ.
હા બાપુ
ના બાપુ ના, એ નથી નંબર.
ના
જો મમતા સોની જાય.
આ જિગ્નેશ કવિરાજ નું બેન શૂટિંગ ક્યાં હાલતું લાગ્યો?
ના ના વિક્રમ ઠાકોર એશિયા ભાઈ નું લબરું આલે પાછું મમતા રે. અમને
પણ પણ મારા દીકરા અત્યારે ખરાબ ઉપર ક્યાં હાલતું છે આમનું?
હું એ જ કહું મમતા સોની હજી આવી નહીં.
મમતા સોની અત્યારે બી હાલ.
આવશે આવશે.
મારી દીકરી પોતો ચો જશે?
એમ હા
તમારા ગાડી નંબર છે જીજે તેર પચાસ પંદર.
હા
આ બાપુ, વાહ બાપુ, માર ભાઈ બંધ ભૂત ઉતારી દ્યો તમે.
બાપુ રાખો.
કાઢી દઈશ બપોર પછી.
આ બાપુ,
આ બાપુ,
મારે ખાવાનો ટાઈમ થઈ ગયો છે.
આ બાપુ,
એટલે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. આમને કાઢ ને.
આ બાપુ, આ બાપુ, આ બાપુ,
આ બાપુ,
એટલે ઓલા બી વહી ગયા કે નહીં?
આ બાપુ, આ બાપુ.
હા બાપુ.
લા યાર, આમાં તો સંજ્યો કેટલીક વાર લગાડે છે યાર. હવે ક્યાં એલા ક્યાં વઈ ગયો તો કાકા?
હા આયો મોટ.
હવે
એટલે ક્યાંય નતો ગયો ભાઈ. હવે હાલ ચાલ ચાલુ કરીને જે હોય તો હાલમાં.
અરે મુન્ના, તને દિનમાં મહિનામાં કાકા કેટલા ભુવાને મેં ગોતા, ત્રી ભુવા વઈ ગયા
અલા પણ અરે હોયા વગર શું હવે કઈ ગયા
યાર. તું વાર લગાડે કાકા હવે.
શું પણ વાર એલા લાગી જાય. કપડા બદલાવતા કાકા નો વાર લાગે. જાય.